ખંભાળા ગામે આવેલી સરકારી શાળામાં પાણીપુરી અને ઈડલી ખાધા બાદ એકવીસ જેટલી છાત્રાઓને ફૂડ પોઈઝનિંગ થતાં ભાગદોડ મચી. રાણાવાવ તાલુકાના ખંભાળા ગામે આવેલી સરકારી શાળામાં ગત રાત્રિના પાણીપુરી અને ઈડલી ખાધા બાદ એકવીસ જેટલી છાત્રાઓને ફૂડ પોઈઝનિંગ થતાં ભારે ભાગદોડ મચી હતી અને તમામને સારવાર અર્થે રાણાવાવની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. રાણાવાવ તાલુકાના ખંભાળા ગામે આવેલી કસ્તુરબા કન્યા છાત્રાલયમાં મંગળવારની રાત્રિના વિદ્યાર્થીઓને જમવામાં પાણીપુરી અને ઈડલી આપવામાં આવી હતી. ત્યારબાદ આજે સવારે એકવીસ જેટલી છાત્રાઓને પેટમાં દુખાવો અને બળતરા શરૂ થતાં શાળાના સંચાલકોએ તુરંત જ આ વિદ્યાર્થીઓને સારવાર અર્થે રાણાવાવની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી હતી, જ્યાં ફરજ પરના તબીબોએ તુરંત જ સારવાર આપી હતી, જેમાં ત્રણ વિદ્યાર્થીઓને વધારે અસર હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આ તમામ વિદ્યાર્થીનીઓ ભયમુક્ત હોવાનું પણ તબીબે જણાવ્યું હતું. શાળાના સંચાલકોના જણાવ્યા અનુસાર તમામ વિદ્યાર્થીઓની તબિયત સારી છે, પરંતુ તે પરત છાત્રાલય ખાતે આવી છે, આથી વાલીઓ ચિંતા ન કરે અને બનાવને લઈને ભારે ચર્ચા જોવા મળી રહી છે.